પ્રકરણ 10, માનવ કલ્યાણમાં સૂક્ષ્મજીવો. મિત્રો, આજે આપણે ઉપરોક્ત ચેપ્ટરના એક મુદ્દાને પ્રતિજૈવિક દ્રવ્યો ઉપર વિશેષ ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પ્રતિજૈવિક દ્રવ્યો, એન્ટીબાયોટિક્સ કોને કહેવાય? તો સૂક્ષ્મજીવો દ્વારા પ્રતિજૈવિક દ્રવ્યોનું ઉત્પાદન 20મી સદીની અત્યંત મહત્વપૂર્ણ શોધ અને માનવ સમાજના કલ્યાણ માટે એક ખૂબ મોટી ઉપલબ્ધિ માનવામાં આવે છે. એન્ટી એ ગ્રીક શબ્દ છે, જેનો અર્થ વિરુદ્ધ અને બાયોનો અર્થ જીવન છે. બંનેના સમન્વય દ્વારા બનતો શબ્દ એટલે કે જીવન વિરુદ્ધ એવો થાય છે, સજીવોના દ્વારા થતા રોગોના સંદર્ભમાં. જ્યારે મનુષ્યના સંદર્ભમાં તેઓ જીવન વિરુદ્ધ નહીં, પરંતુ પૂર્વજીવન માનવામાં આવે છે. પ્રતિજૈવિક દ્રવ્યો એક પ્રકારના રસાયણ છે, જેમનું નિર્માણ કેટલાક સૂક્ષ્મજીવો દ્વારા કરવામાં આવે છે, જે અન્ય સૂક્ષ્મજીવો એટલે કે રોગ સર્જન કરનારાને મારી નાખે છે અથવા તો તેમની વૃદ્ધિને મંદ પાડે છે. તમે સામાન્ય ઉપયોગમાં લેવાતી એન્ટીબાયોટિક પેનિસિલિનથી પરિચિત છો. શું તમે જાણો છો કે સૌપ્રથમ શોધાયેલું એન્ટીબાયોટિક પેનિસિલિન છે અને તેની શોધ અનાયાસે થઈ હતી? મિત્રો, એલેક્ઝાન્ડર ફ્લેમિંગ નામના વૈજ્ઞાનિક જ્યારે સ્ટેફાઇલોકોકાઈ બેક્ટેરિયા ઉપર કાર્ય કરી રહ્યા હતા ત્યારે તેમણે જોયું કે ધોયા વગરની એક સંવર્ધિત પ્લેટ પર મોલ્ડ ઉત્પન્ન થઈ હતી. મોલ્ડ એટલે ફૂગ. અહીંયા એલેક્ઝાન્ડર ફ્લેમિંગ દ્રશ્યમાન થાય છે અને દુનિયાનું પ્રથમ એન્ટીબાયોટિક દ્રવ્ય જે છે એ પેનિસિલિન ટેબ્લેટના ફોર્મમાં મૂક્યું છે. એ જ્યારે સ્ટેફાઇલોકોકાઈ વૃદ્ધિ પામી શક્યા નહીં ત્યારે તેમણે નોંધ્યું કે મોલ્ડ દ્વારા ઉત્પન્ન થતા રસાયણને કારણે આવું થયું. પછી તેને પેનિસિલિન નામ આપવામાં આવ્યું. અહીંયા સ્ટેફેલોકોકાઈ એક બેક્ટેરિયા તમે જોઈ રહ્યા છો. કારણ કે તે પેનિસિલિયમ નેટેટમ એટલે કે મોલ્ડ ફૂગમાંથી સર્જાયું હતું. તેના ઘણા સમય પછી અર્નેસ્ટ ચેઇન અને હાવર્ડ ફ્લોરે એ તેને એક તીવ્ર ક્ષમતા ધરાવતી ઉપયોગી એન્ટીબાયોટિક તરીકે પ્રસ્થાપિત કરી. અહીંયા પેનિસિલિન નેટેટમનું દ્રશ્ય તમને જોવા મળી રહ્યું છે.
આ એન્ટીબાયોટિકનો ઉપયોગ બીજા વિશ્વયુદ્ધમાં ઘાયલ અમેરિકન સૈનિકોની સારવાર માટે વ્યાપક રૂપમાં કરવામાં આવ્યો હતો. ફ્લેમિંગ, ચેઇન અને ફ્લોરેનને આ સંશોધન માટે 1945માં નોબેલ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. પેનિસિલિન પછી અન્ય એન્ટીબાયોટિક્સને પણ અન્ય સૂક્ષ્મજીવોમાંથી મેળવવામાં આવ્યા. શું તમે કેટલાક અન્ય એન્ટીબાયોટિક્સના નામ તેમજ તેઓના સ્ત્રોત વિશે જણાવી શકો? પ્લેગ, કાળી ખાંસી, ઉટાટિયું, ડિફ્થેરિયા તથા રક્તપિત્ત એટલે કે એને કુષ્ઠરોગ તરીકે ઓળખાય છે, જેવા ભયાનક રોગો જે છે, જેના કારણે વિશ્વમાં લાખો લોકો મર્યા છે, તેઓના ઉપચાર માટે એન્ટીબાયોટિક્સ દ્વારા આ રોગોની સારવારમાં મોટો સુધારો થયો છે. આજે આપણે એન્ટીબાયોટિક્સ વિનાનું વિશ્વ કલ્પી શકતા નથી. માનવ કલ્યાણમાં સૂક્ષ્મજીવોનો જે શું ફાળો છે એના ઉપર ચર્ચા કરીએ. એમાં ઘરગથ્થુ ઉત્પાદનોમાં સૂક્ષ્મજીવોનો શું રોલ છે એને સમજવાનો પ્રયાસ કરીએ. તો ઘરગથ્થુ ઉત્પાદનોમાં સૂક્ષ્મજીવો જે છે એ જાણીને આશ્ચર્ય થશે કે આપણે સૂક્ષ્મજીવો કે તેમની નિપજોનો ઉપયોગ દરરોજ કરીએ છીએ. તેનું સામાન્ય ઉદાહરણ દૂધમાંથી દહીંનું ઉત્પાદન છે. સૂક્ષ્મજીવ જેવા કે લેક્ટોબેસિલસ તેમજ અન્ય, જેને આપણે લેક્ટિક એસિડ બેક્ટેરિયા કહીએ છીએ. અહીંયા સ્લાઇડમાં તમને લેક્ટોબેસિલસ દેખાય છે અને એનો પ્રકાર પૂછે કોઈ તો દંડાણુ પ્રકાર છે એનો. તેઓ દૂધમાં વૃદ્ધિ પામે છે અને તેને દહીંમાં પરિવર્તિત કરે છે. વૃદ્ધિ દરમિયાન અમ્લો સર્જે છે જે દૂધને જમાવે છે અને દૂધમાં રહેલા પ્રોટીનનું આંશિક પાચન કરે છે. એટલે મિત્રો, અહીંયા તમને સ્પષ્ટતા કરી દઉં કે દૂધ સફેદ રંગનું છે, પણ જ્યારે દહીં બને છે ને ત્યારે તમે જોજો એ આછા પીળાશ પડતા રંગનો થોડોક ટોન આવશે ઉપરની સપાટી ઉપર. અને ખાસ કરીને ગાયનું દૂધ હશે તો એનો ટોન વધારે પડતો પીળાશ પડતો હશે. દહીંની થોડી માત્રા કે જે નિવેશ દ્રવ્ય આરંભકના રૂપમાં તાજા દૂધમાં ઉમેરવામાં આવે છે, જે લાખો લેબ ધરાવે છે. આ આરંભક એટલે બીજું કંઈ જ નહીં મિત્રો, એને આપણે સાદી ભાષામાં મેળવણ કહીએ છીએ, જે અનુકૂળ તાપમાને ગુણિત થઈ દૂધને દહીંમાં પરિવર્તિત કરે છે. અનુકૂલિત તાપમાન એટલે શું કે ફ્રીજમાંથી દૂધ કાઢ્યું, મેળવણ નાખી અને ફરી પાછું ફ્રીજમાં મૂકી દો તો દહીં બનશે નહીં. તો દહીં ક્યારે બને? અનુકૂલિત તાપમાન એટલે બેક્ટેરિયાની વૃદ્ધિ પામવા માટે પણ ચોક્કસ તાપમાન જોઈએ છે. સામાન્ય રીતે રૂમ ટેમ્પરેચર અથવા તો 37 અંશ સેન્ટીગ્રેડ તાપમાને એ સહેલાઈથી ગુણિત થાય છે.
જે વિટામિન B12ની માત્રાને વધારીને પોષણ સંબંધી ગુણવત્તામાં વધારો કરે છે. એટલે આહારમાં આપણે દહીં રોજે રોજ લેવું જરૂરી હોય છે. એનું કારણ એ છે કે આપણો વિટામિન B12નો સ્ત્રોત એમાંથી આપણને પૂરો પડે છે. આપણા જઠરમાં પણ સૂક્ષ્મજીવો દ્વારા થતા રોગોને અટકાવવામાં લેબ એક લાભદાયી ભૂમિકા ભજવે છે. અહીંયા B12ના સ્ત્રોત જે છે, ખાસ કરીને દૂધ છે, ડ્રાયફ્રૂટ્સ છે અથવા તો ફળફળાદી કેટલાક એવા છે જે આપણા શરીરમાં B12ની ઉણપને પૂરી કરે છે. ઢોસા અને ઇડલી બનાવવા માટે વપરાતું ખીરું એ પણ બેક્ટેરિયા દ્વારા આથમણની ક્રિયાથી બને છે. આ ખીરામાં CO2 ઉત્પન્ન થવાને કારણે તે ફૂલેલું દેખાય છે. અહીંયા તમે ઢોસા છે, ઇડલી છે અથવા તો ખીરું તમે અહીંયા જોઈ શકો છો. શું તમે કહી શકો છો કે કયો ચયાપચયિક પથ CO2ના નિર્માણમાં કાર્યરત છે? શું તમે જાણો છો કે આથવણની ક્રિયા માટે બેક્ટેરિયા ક્યાંથી આવે છે? બ્રેડ બનાવવા માટે વપરાતા ખીરા પણ બેકર્સ ઈસ્ટનો ઉપયોગ કરીને આથો લાવવામાં આવે છે. કેટલાક પ્રણાલીગત પીણાં અને ખોરાક પણ સૂક્ષ્મજીવો દ્વારા થતા આથવણથી મેળવી શકાય છે. અહીંયા એક ઇન્ડસ્ટ્રીઝ બતાવી છે, બ્રેડ અને પફ કે બર્ગર બનાવતી. અહીંયા સેકેરોમાઇસિસ સેરેવિસી ઈસ્ટ જે છે એ તમને દ્રશ્યમાન દેખાય છે. દક્ષિણ ભારતમાં પ્રણાલીગત ટોડી પીણું પણ પામના રસમાં આથમણ લાવીને બનાવવામાં આવે છે. માછલી, સોયાબીન, વાંસને પણ આ રીતે આથવણ પ્રક્રિયામાંથી પસાર કરી તેમાંથી ખાદ્ય સામગ્રી બનાવાય છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના લોકો જે છે એ ચોમાસામાં નવો વાંસ ફૂટે છે જમીનમાંથી, ત્યારે એને કાપીને એને વિશિષ્ટ પ્રોસેસમાંથી પસાર કરી અને એમાંથી સ્વાદિષ્ટ અથાણું બનાવે છે. પણ આ વાંસનું અથાણું જે છે એ સામાન્ય રીતે જે શ્રમ કાર્ય કરતા હોય એ લોકો માટે ખૂબ સારું હોય છે. ત્યાર પછી ટોડી પીણું જે છે એ આ રીતે મેળવવામાં આવે છે. તદુપરાંત ચીજ આદિ ખાદ્ય પદાર્થ છે તેમાં પણ સૂક્ષ્મજીવોનો ઉપયોગ થતો હતો. ચીજની જુદી જુદી જાત તેના પોત, સુગંધ અને સ્વાદના કારણે જાણીતી છે, જેમાં વપરાતા વિશિષ્ટ સૂક્ષ્મજીવોને લીધે એ હોય છે. ચીજની જે વેરાયટીઝ છે, પોત એનો કિંમત સૌથી વધારે હોય છે. દાખલા તરીકે સ્વિસ ચીઝ છે, એમાં જોવા મળતા મોટા કાણા તેમાં મોટા પ્રમાણમાં સર્જાતા CO2ના કારણે થાય છે. એટલે અહીંયા તમે જોઈ શકો છો કે ચીઝની અંદર તમને કાણા છિદ્રો દેખાય છે, જે પ્રોપિયોનિયમ બેક્ટેરિયમ શર્માની બેક્ટેરિયાના કારણે સર્જાય છે.
રોક્વીફોર્ટ ચીઝને પકવવા માટે, એટલે કે બનાવવા માટે, તેના પર ચોક્કસ ફૂગનું સંવર્ધન કરવામાં આવે છે. તે ચોક્કસ સ્વાદ કે સુગંધ આપે છે. અહીંયા તમે જો, પ્રોપિયોની શર્માની બેક્ટેરિયા પણ મૂકેલું છે, રોક્વીફોર્ટ, અને ખાસ કરીને આ ચીઝની અંદર જે બ્લેકિશ અથવા બ્લુઇશ જે ભાગ દેખાય છે એ એની આગવી ગુણવત્તા અને એના સ્વાદ સાથે સંકળાયેલું છે.